એક પશુપાલક મિત્રને ત્યાં આવ્યા છે કે જેમણે નેટસર્ફ કંપનીની પશુપાલન માટેની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને સારા એવા ફાયદા મેળવ્યા છે.
મારું નામ નિલેશભાઈ વેલજીભાઈ પટેલ, મુક્કામ પોસ્ટ મિયાજરી, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી, ગોલવાડ ફળિયું.
હા, ગોલવાડ ફળિયું. એ પશુપાલન કેટલાક વર્ષથી કરો?
આમ અમારા પશુપાલનનો વ્યવસાય વીસ પચીસ વર્ષથી ચાલતો છે.
વીસ પચીસ વર્ષ થઈ ગયા.
હા,
હવે આ વીસ પચીસ વર્ષ દરમિયાન કંપની નેટસર્ફ કંપનીની કોઈ પ્રોડક્ટ વાપરી તો એ કેટલા વર્ષથી વાપરી, કઈ પ્રોડક્ટ વાપરી એ જરા બતાવજો ને.
આ અમે દસ વર્ષથી આ આ પ્રોડક્ટ અમે વાપરીએ છીએ, Petvet.
આમ ફેરવો, નામ દે. આ Petvet. હા, હવે આ જે Petvet તમે દસ વર્ષથી વાપરો છો તો એ Petvet તમે વાપરવાનું શું જરૂર પડેલી કે કેવી રીતે વાપરવાની શરૂઆત થયેલી?
હા, અમે શરૂઆતમાં એક ગાય લાવ્યા.
હા,
એ ગાયને ઝાડા ખૂબ જ થતા હતા, પતલા ઝાડા થતા હતા.
પતલા ઝાડા. હા.
હવે અમારા ગામમાં એક સુરેશભાઈ કરીને હતા, એ આ કંપનીના અંદર જોઈન્ટ થયેલા હતા અને એમને અમને માહિતી આપી કે તમે આનો યુઝ કરો એ તમને ઘણો ફાયદો થશે એમ.
હમ. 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 બરાબર.
એટલે અમે આ પાવડર લાવ્યા અને યુઝ કર્યો. એક ડબ્બો અમે યુઝ કર્યો એટલે અમને ઘણો સારો ફાયદો મળ્યો, કારણ કે ગાયના જે ઝાડા પતલા થતા હતા એ બંધ થઈ ગયા, ઘટ થઈ ગયા ઝાડા.
હમ. હમ. હમ વ્યવસ્થિત થઈ ગયા.
હા, વ્યવસ્થિત થઈ ગયું અને ગાયની રૂવાટી પણ બદલાઈ ગઈ, આખી ક્વોલિટી એકદમ ગાય, હા, શરીર બદલાઈ ગયું આખું.
એટલે ગાયનું શરીર બદલાય. બરાબર, એટલે તંદુરસ્ત થઈ ગઈ ગાય.
હા, તંદુરસ્ત થઈ ગઈ.
બરાબર. તો તે કેટલાક સમયમાં થયેલું અંદાજે આ?
અંદાજે આ એક ડબ્બો ખવડાવ્યો ને એટલે ઝાડા તો બંધ જ થઈ ગયા. હા
બરાબર બરાબર. તો આજે એ સમયને દસ વર્ષ થઈ ગયા, તો અત્યારે તમે આ પાવડર ખવડાવો છો?
હા, અત્યારે હા ચાલુ જ છે, કન્ટિન્યુઅસ ચાલુ જ છે અમારું.
એટલે દસ વર્ષથી ચાલુ જ છે. તો દસ વર્ષથી તમે આ જે પાવડરનો ઉપયોગ કરો છો તો બીજા તમને એવા તો શું ફાયદા થયા કે તમે હજુ હજુ બી આ પાવડર ખવડાવો છો?
આ પાવડર ખવડાવવાથી અમારું દૂધનું રોટેશન કન્ટિન્યુઅસ ચાલુ રહેશે, દૂધ ઓછું થતું નથી, દૂધનું લેવલ જળવાઈ રહેશે.
બરાબર. હા.
મતલબ પછી ફેટ પણ સારા એવા ચાલ ચાલે છે એમ.
હમ. હા,
અમુક જે પાવડર નથી ખવડાવતા એમના બે ફેટ આવે, અઢી ફેટ આવે, ત્રણ ફેટ આવે એવું થાય, પણ અમારા ત્રણની રાસમાં ત્રણની ઉપર ચાલ્યા કરે.
મતલબ ફેટ બી રેગ્યુલર ને દૂધ બી રેગ્યુલર રહે.
હા, ફેટ હા રેગ્યુલર, અને દૂધ પણ રેગ્યુલર રહે.
બરાબર. ને બીજું.